સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પૂર્ણ સપાટીથી અત્યંત નજીક છે. નર્મદા ડેમમાં વધારો થઈ રહ્યો છે. તો સિઝનમાં પહેલીવાર ડેમનું જળસ્તર એકસો સાડત્રીસ પોઈન્ટ ચિમ્મોતેર મીટર પર પહોંચ્યું છે. માત્ર ચિમ્મોતેર ચોરાણું સેન્ટીમીટર જળસ્તર દૂર છે. ઉપરવાસમાંથી ચિમ્મોતેર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમનો એક દરવાજો ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. વડોદરા, ભરૂચ, નર્મદાના બેતાળીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો જળસ્તરમાં વધારો થયો છે. નર્મદા સરોવર sardar sarovar dam ની જળ સપાટીમાં સતત વધારો નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયેશ. જયેશ, sardar sarovar dam ની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા.
ચોક્કસ કહી શકાય કે જે રીતે નર્મદા બંધના દરવાજા લાગ્યા છે અને દરવાજા લાગ્યા બાદ દરવાજા બંધ કરવાની પરમિશન મળે છે, ત્યારથી સપ્ટેમ્બર માસના બીજા પખવાડિયામાં નર્મદા બંધ પૂર્ણતઃ ભરાય છે. ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે જોઈએ તો સત્તર સપ્ટેમ્બરે નર્મદા બંધ પૂર્ણતઃ ભરાય જ છે, પરંતુ આ વર્ષની જો વાત કરીએ તો આ વર્ષે સત્તર સપ્ટેમ્બરે નર્મદા બંધ પૂર્ણતઃ ભરાયો નથી, પરંતુ હવે આગામી ત્રણ ચાર દિવસમાં નર્મદા બંધ પૂર્ણતઃ ભરાય એવું લાગી રહ્યું છે. કેમ કે આજની જો વાત કરીએ તો આજે નર્મદા બંધ જે એની પૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, ત્યાંથી માત્ર ચોરાણું સેન્ટીમીટર દૂર છે અને હજી પણ પાણીની આવક ઉપરવાસમાંથી છે, જે લગભગ એક લાખ ક્યુસેક જેટલી પાણીની આવક છે. પરંતુ આ વખતે ચોક્કસ કહી શકાય કે જે દર વખતની જેમ આ વખતે જે પાણીનું સંચાલન છે તે સુવ્યવસ્થિત કરવામાં આવ્યું છે. ગત વર્ષે જે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું હતું અને તેને કારણે પૂરની પરિસ્થિતિ પણ આવી હતી. આ વર્ષે એ પરિસ્થિતિ ના આવે તે માટે સત્તાવાળાઓએ પહેલેથી જ સજાગ રહ્યા છે અને નર્મદા બંધમાં જે પ્રમાણે પાણીની આવક છે તે જ પ્રમાણે પાણીની આવક થાય છે. એટલે હાલ તો નર્મદા બંધ ધીમી અને મક્કમ ગતિએ તેની પૂર્ણતઃ સપાટી તરફ આગળ વધી રહ્યો છે અને આગામી અઠવાડિયામાં ગમે ત્યારે નર્મદા બંધ પૂર્ણતઃ સપાટીએ પહોંચશે. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.